સાફ સફાઈ. આખું બમ્ફર કાઢી લીધું આગળનું. રેગ્યુલેટર ભાઈ હરખું સાફ કરી દે, એક કચરો રહેવો ના જોઈએ. આપણે હવે જે ચક્કર બક્કર મારી આવી, ટ્રેક્ટરને જોઈ લઈને આપણે કેવું છે. ભાઈ ચક્કર મારવા જાય છે. હેલો મિત્રો, કેમ છો બધા? આવી ગયા નવા બ્લોગમાં. તો આજે અમે શું કર્યું ખબર? ગાડી ખોલી નાખી. જો સર્વિસ કરી છે ગાડીની. અત્યારે વોશિંગ બોશિંગ હાલે છે, સાફ સફાઈ. આખું બમ્ફર કાઢી લીધું આગળનું. રેગ્યુલેટર ભાઈ હરખું સાફ કરી દે, એક કચરો રહેવો ના જોઈએ. આખી આખી ગાડી ખોલી નાખી, આખી જ ના કરે, બમ્ફર ખોલ્યું એવું. બમ્ફર શું કરે ખોલ્યું? રિપેર કામ હાલે ભાઈ. આ કાર્બેટર બાર્બેટર ધોઈ નાખીને તો લાઈફ વધી જાય ગાડીની. તો હવા લઈ શકે બિસાડી, એ મુંજાય નહીં ને, બરાબર ને ભાઈ? આવવા દે પ્રેશરમાં.
નીકળે.
હા, નીકળે. એટલે એવું બધું નહીં, પણ જરા જરા આવે. જો નીકળું, જો નીકળું, માર માર.
એન્જિન ધોઈ નાખ્યું તો.
એન્જિન ધોવાની જરૂર નથી, એન્જિન તો રેડી થાય પેટનું છે. તો આ જે ધોવાનું છે ધોઈ નાખ હરખું. હોરન પર લે તો કંઈ થાય નહીં, કઈ ના થાય હોરન, વોટરપ્રૂફ આ હોરન. જતા મેલ નીકળો. તમે કોઈ ગાડી ખુલ્લી જોઈ નહીં હોય, જો આ જોઈ લ્યો, આમાં કેવી લાગે.
હવે ધોઈ નાખે એટલે. હા, એન્જિન ધોઈ.
હવે એન્જિને ધોવાય થઈ ગયું. હાલો એન્જિન ધોઈ ના હવે જા, બારું કાઢ લો, જા. નથી કાઢવું, ભરાઈ જાય એમ ને, તો એ સુઈ જાય ઓલું. જોઈ લે કેવું નવે નવી થઈ ગઈ. હા તો ફટાફટ ગાડી ધોઈ ના. હાલો બોલવાનું છે તમારે? કઈ કઈ નથી બોલવાનું ભાઈ? તારે કઈ બોલવું તો રેવા દે, હું જ બોલું.
ના રે ના, કામ કરવા દે અમને.
આજ ઈ તો કહું, હું ઈ જ કહું, કામ કરી લે પછી મળ્યા. હાલો એ સડાવું જો આને. અને આયુ ફેર નહીં, વારે ફેર અમે બધી સર્વિસ ઘરે જ કરી નાખી. કેમ કે ઘેર આવડતું હોય તો ઘેરે જ કરે ને, રોગા કારીગર રૂપિયા શું દેવા. હજી એક કારીગર ભાઈ લઈ નથી ગયા ગાડી, ઘરે જ બધે કરી લીધું રિપેર.
बात तो सही है।
આજે પાછું અહીં ઘરે જ રિપેર કરી નાખ્યું. જો બમ્ફર ખોલી નાખ્યું અને પાછું એન્જિને ધોઈ નાખી, બેટરી કાઢી લીધી. જો રેગ્યુલેટર બેગ્યુલેટર સાફ થઈ ગયો ભાઈ.
જો પાના પડ્યા, પાના બાના બધા ભેગા રાખવા પડે. જાય જબજબરા પાના રાખી એટલે વાંધો ના આવે ને ખોલવામાં, કઈ વાંધો તો આવવો જ ના જોઈએ. એમાં પાણી ભરાઈ જાય, નીકળીએ ને
તમારું કાઢ લો.
હશે ને નમરે.
હા, થોડું ભરીને કરી લો.
હાલો, ગાડી ધોઈ નાખી, પાણી ભરાઈ ગયું કેતો હતો ને. ઓહ, આ રહ્યું જો.
ત્યાં કેવું કરે? સાફ કરવું પડશે.
એમાં હા.
એટલે કાપવા નાખીને થઈ જાય.
હા, એ તો થઈ જાય, એ તો કરતા વાર નહીં લાગે.
ચાલો ના કરતા.
હા, એનો ટર્બો ખોલ્યો તો જો આ રહ્યો ટર્બો. તેથી મારે યુટ્યુબ ચેનલ નહોતું, વીડિયો નહોતો ઉતારી ગયો, હવે દેખાય તમને. ટર્બાવાળી છે ભાઈ ગાડી. હા, તો હુકા દો, પછી પે કરી નાખી. હા,
લઈ નાખો.
એ લુઈ નાખી. હાલો, આંગળી લુઈ નાખું. જો ભાઈ, લુવાનું ચાલુ કરી દીધું.
મને પાણી ખાલી કરું.
હે?
પાણી ખાલી કરું.
હા, એ પાણી જ ને, પાણી ખાલી કરવાનું છે ને. ઓલા બેટરી માર્કો આવે કે ને માર્યો ભાઈ, અપલકણો હોય તારા જેવો ભાઈ.
મારા જેવા જ બધા.
તો
હું શું બધું કરું?
હું શું કર્યું ગાડીની તો કહેતા ખરો ભાઈ.
ગાડીમાં લાઇટો રિપેર કરી.
જો આ લાઇટું છે ને એ ડગબગ રહેતી હતી, ડગબગ હલતી હતી કે તે અમને પોહાય નહીં, લાઇટું હલે એ થોડી પોહાય. તે હમી કરી લીધી, હવે હલે નહીં, હવે આખું કેબિન હલે.
હા, પાણી છે ને.
એ તો આગળ ઉથમું કરીને આંગળી ખીરી જાય. લાવ કરી વજનમાં હોય. હા, ઓહો, વજન હે ભાઈ, હું તો કહું થઈ ગઈ. એ ઓઇલ પડી ગયું, ઓઇલ પડી જાય તો મોંઘું થઈ જાય. બસ આ લાઇટો હલતી હતી, બસ એ હમી કરી લીધી, હવે નથી હલતી.
કાંઈ જુગાડ માર્યો દેખાય જુગાડ.
હે, જો અહીંયા જુગાડ કર્યો હે, ક્લિપ તૂટી ગઈ હતી લાઇટની. આવે ને સપોર્ટ, આ કયો સપોર્ટ દેખાવું તમને કયો હોય? જો આવું આવું આવે સપોર્ટ, એ તૂટી ગયો હતો અહીંયા, તે અમે અહીંયા મારી દીધું ક્લિપ. દેશી જુગાડ ભાઈ, જોઈએ જુગાડમાં તમને કોઈ પૂગે જ નહીં, ગમે એમ કરીને ગમે એ રીતે કરી લે. હાલ ભાઈ, લુવાઈ ગયું તો હું કરવા લાગુ હેલ્પ. એ અપલખણી ન જાય લે, ગમે એ રીતે ગમે સાર શું છે કંપની સ્ટીકર હો ભાઈ, ઉખેડવાની જરૂર નથી.
આંકડા દેખાય જ, આમાં નથી દેખાતા. હા, ઉખેડ એ ઉખડ દઉં એ તને પાણી ગયો ને.
સારા લખડો લાવો તું. પાણી ગીત મને ખબર છે. હવે હુકા દે ભાઈ આને, પણ આપણે હરખું પેક કરી નાખ્યું મસ્તીનું.
હું જોઉં છું કે ઓઇલ બોઇલ નીકળતો નથી.
અરે આવી ગાડી ઓઇલ નીકળે તને દેખાવું જો, ઓઇલ કઈ નથી. જો આ ઓઇલ ભર્યું જ છે માથે. પ્લગ તો તંખા તો નાખતો જ હોય.
અરે આ ભાઈ ને ડીઝલ હે, હા ડીઝલ હે ભાઈ, સોરી સોરી મિસ્ટેક થઈ ગઈ. આ ડીઝલ હે એટલે બ્લાસ્ટિંગ ના થાય, સેન્સર બતાવે રહું કે આ હાલે, આ નોઝલ એનું હે. અને ઓલું પેટ્રોલ હોય ને ગાડી, એમાં સ્પાર્ક થાય એટલે તયો હલગી. આ તો ડીઝલ હે, આ તો બ્લાસ્ટ થાય ઊનથી, દબાણથી બ્લાસ્ટ થાય. ડીઝલ હે ને ગાડી, પેટ્રોલ હોય ને તો એ તંખો દેવો પડે, જરીક હરી કરવી પડે તો એ પિસ્ટન બ્લાસ્ટ થાય. અને આ તો ડીઝલ છે, આમાં તો ભાઈ પ્રેશરથી જ કામ હાલે છે આખું. અને આ તો સેન્સર છે એટલે રેડી જ છે, બધું રેડી જ છે, કંઈ વાંધો જ નથી, એ બધું ઓકે જ છે ભાઈ.
વાંધો નથી, વાંધો નથી તો
ઘરના કારીગર હોય, વાંધો શું આવે?
નહીં કોઈ આપણો કારીગર વીડિયો જોતો તો કહેજો આમાં.
હું આ કંઈક અંદરથી આવું લુક છે, જો પુશ બટન વાળી છે. ચાલુ કરું? કરું ભાઈ ચાલુ? શું કહેવાય, કરું ચાલુ?
બેટરીના ના થાય.
હવે હું કરી દઉં બેટરી વગરનો. 1 2 3 પૂછું. ના થાય ભાઈ ચાલુ, કેમ કે ક્લેચમાં પગ નહોતો મારો, ક્લેચમાં પગ મૂકીને ચાલુ ના થાય કેમ કે બેટરી જ નથી. બહાર નીકળો હાલો. હારીયા કીને ખુલ્લા રાખ્યા, બંધ કરી દો તા.
હવે ના થાય પણ કઈ.
વળી ખુલાઈ જાય, બેટરી નથી. બેટરી એ વાપરી જોરી એમરોનની બેટરી છે. હાલે ભાઈ હવે જરીક હલરને ટેસ્ટિંગ કર્યું, પંપ મેં બનાવ્યો નહીં. હે ભાઈ શું કર, ડાક્ટર થવા જ ના દે ભાઈ. હલરને ટેસ્ટિંગ કર્યું, ઓલો મેં નળી ચડાવી દીધી હરખી હો, ડોલ ખાલી કરી નાખી એક ડોલ.
યાર ચરખું હતું ને ચરખું ક્યાં હશે એમાં પાણી હે ડોલમાં.
જો નળી ચડાવી જોજો. આ એ પાણી પીએ, આ શું સાય પીએ, સાય પીએ.
સાહેબ સાહેબ છે ને
જો આ જતા પાના બાના બધું. હાલો હલરભાઈ ટેસ્ટિંગ કરી આવી. ભાઈ નળી હમણાં નીકળી જતી હતી, મેં ધોયું હતું ને તે હવે કંઈકનું નામી ભેડિયો મારી દીધો વારાનો. હવે કંઈક વાંધો નહીં આવે, ટ્રાય કરી તો શું થાય હવે એ તો જોઈ તે ખબર પડે. આ મશીને ઢાંકીને રાખવું પડે, ડીઝલ ટાંકી ગરમ થઈ જાય, ડોલમાં પાણી પૂરેપૂરું.
પાણી હે ડોલ. ચાલ તો
જો આવું કર્યું ભાઈ, હાલીએ ને નળી બેવડી ના હોય, નિપલ ચડાવી દીધી.
હા
એ જા નાખવા દે, અંદર નાખવા દે મિત્રો.
ભાઈ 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 કર્યા.
હા તે હાલ હવે ચાલુ કર, બીજું શું ભાઈ. ભાઈ ધીરું રાખીએ હાવ. ઉઠી ગયો જતા ભગાડ્યો. એ ભગાડ નહીં ઓલા, ધીરું ધીરું નીકળી ગઈ નળી. ધીરું રાખ કચરા,
હાલ હાથે ધીરો કરો માં.
ધીરું કર, ધીરું કર લે પેલા. વરી નળી નીકળી ગઈ જોરા.
ધીરું કર ભાઈ, ધીરું કર. કર્યું ધીરું હે તો જા નળી ચડા. હાલો નળી ચડાવે હરાડે કર્યું. હવે પ્રેશર જોવું તમે મશીન વધારે જોતા. હા જોતા નવે નવું થઈ જાય.
તો
હજી જીક વધારે
પાણી કેટલું હે?
પાણી હે હજી વધારે વધારે પાણી ખાલી થઈ ગયું. કા પૂરેપૂરું વધારે જા, પાણી થઈ ગયું વધારે જા. નળી હે, નળી પ્રેશર પડે. જો નીકળી ગઈ નળી, ખાલી થઈ ગઈ ડોલ એટલે.
પાણી થઈ ગયું.
હા પાણી થઈ ગયું, કચરો આવી ગયો તો દાબે કા.
પોપે રાયડો જવા. તો મિત્રો આવું કંઈક છે મારો જુગાડ.
હા રેડી છે ને પણ હું નહીં રેડી કરી દીધું.
હાયલા કરવાનું ભેગું માં.
જો અલગ કાંટે ઉખેડ નાખ્યું. પ્રેશર ઇવર પ્રેશર આ રહ્યું છે.
હો ઠીક કાટ ને કલર કાટ કાટ ને કલર
કલર કેવાય, કલર ઉખેડ નાખ્યો મશીન. ઢાંકતા ખરો મશીન ઢાંકી જા.
જારો લાગ
પટા બટા અંદર જતું. આમ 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 મજા ના આવે ભાઈ, આમ મજા ના આવે એમ કહો.
મેં મેલા પટ્ટા બટા અંદર હું આ નીકળી જાય.
હા
મશીન ફૂલ હતું તે વધારે હતું.
તો પ્રેશર તો ઓછું આવે ને.
અરે મશીન વધાર્યું હતી.
હા બરાબર સમજી ગયો. કે આવું હતું જો પ્રેશર વાળું નામી હતું. હવે કાલ ધોઈ નાખ્યું સરખું. આજે એક ટ્રેલર હતું, કાલ પિક્ચર બી બાકી છે. આજે ટ્રેલર દેખાડી દીધું તમને.
આ તો આ ગાડીનું કરતા હલનું રહી ગયું.
હા ગાડીનું કરતા તો અંદર રહી ગયું, હવે થઈ ગયું. હવે ગાડીનું કરી નાખ્યું.
બીજું મારજો.
મારા કાકાએ નવું ટ્રેક્ટર લીધું હે. અમને આગળ ખબર પડી ટ્રેક્ટર આવે ને તઈ એ લેવા ગયા હે. જો ટ્રેક્ટર આવે મારો માર. કાલ ગાડી લીધી હતી, આ ટ્રેક્ટર લીધું હે. વડામાં કોંગ્રેચ્યુલેશન, કોંગ્રેચ્યુલેશન. હા thank you કહેવાનું હોય.
Thank you. જો આવે હે દવા જોઈ રે.
આ ધવલ આવે છે મારો માર. અરે ભાઈ સાઈડ ગેર વાળું ટ્રેક્ટર છે, મને ઓળખી ગયો હું. સાઈડ ગેર વાળું જોઈ ભાઈ ટ્રેક્ટર. જો ઓલી માકોલે હે પરા રહેજો અડાડો ને કઈ માકોલે બહુ. જો આ કઈ નવું હવું ટ્રેક્ટર જોયું હોય ને એટલે માકોલે. ટ્રેક્ટરના કદમ પડી ગયા ઘરમાં. હાલો જો આવું ટ્રેક્ટર હે.
35 DI 35 નું હે. એટલે વાહ રે વાહ, ટ્રેક્ટર સારું હે. નિરીક્ષણ કરી લે હરખું ટ્રેક્ટરનું.
એર આવી ગયો, એર આવી ગયો તો.
ત્રણ પિસ્ટન વાળું હે તમારે.
ગાડી ફ્રી ના થાય કે એમ્પિયર લેવી છે.
ડીઝલ સેવા યુનિટ સાઈડ ગેર હે.
વળી એમ્પિયર લેવા લીધી.
હવે જીક ચક્કર બક્કર મારી આવી, ટ્રેક્ટરને જોઈ લઈને આપણે કેવું હે. ભાઈ ચક્કર મારવા જાય હે. હા, ટ્રેક્ટર નામી હે ભાઈ, ખટે નહીં ટ્રેક્ટરમાં. બોલતું નથી કોઈ મીડિયામાં.
બોલે એમાં.
હા, એ સાચું. હા, આવી ગયો જો. અરે પણ એ કેવું હે? લાવ જ મારી આવું. કેવું હે?
મસ્ત હો.
એવું હાલો જી, હું ચક્કર મારી આવું. હાલે.
મસ્ત હો ભાઈ.
ભાઈ, એક લાઈટ જરીક ઓલો પોલિયો થઈ ગઈ. સિંગલ બ્રેકમાં મળ્યા ને.
આપણે રમેશભાઈ ચક્કર મારવા જાય છે.
અરે ઊંચું તો જો લાગે.
અરે ઊંચું જોઈ ને ભાઈ.
આજના બ્લોગમાં ફિટિંગ નહીં સારી હગી, મોડું બહુ થઈ ગયું. તે આજના બ્લોગમાં નહીં આવી, કાલના બ્લોગમાં આવી. અટાજ જો એમને પડ્યું ખુલ્લું. જો સર્વિસ રેડી થઈ ગઈ, હવે ફિટિંગ જ કરવાનું છે. આજના બ્લોગમાં નહીં દેખાડી શકું, કાલના બ્લોગમાં જોજો, મજા આવી. તો હાલો આજનો બ્લોગ અહીં પૂરો કરી. બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો ભાઈ મિત્રો. મળી કાલ નેક્સ્ટ વિડીયોમાં.